નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશવી પટેલ. આજે એક ફરી નવી માહિતી સાથે આપ સૌનું કૃષિ માર્ગદર્શન ચેનલમાં સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે. ઘણા ખેડૂત મિત્રોએ કઠોળ વર્ગના પાકોનું વાવેતર કરેલું હશે, જેમ કે મગ છે, અડદ છે, ચોળી છે જેવા પાકોનું વાવેતર કરેલું હશે. અમને ઘણા બધા કોલ્સ આવતા હોય છે ખેડૂત મિત્રના કે અમારે મગનું વાવેતર કરેલું છે તો અમારા મગમાં ચૂસિયા પ્રકારની જીવાતનો અટેક થઈ ગયો છે. આ બધી જીવાતોના ઉપદ્રવના નિયંત્રણ માટે શું કરવું જોઈએ ખરેખર? આવા બધા પ્રશ્નો અમને આજકાલ ખેડૂત મિત્રો કોલ કરીને પૂછતા હોય છે. તો આજે આપણે વાત કરીશું કે ચૂસિયા પ્રકારની, એટલે કે સકિંગ પેસ્ટ પણ આપણે કહીએ છીએ, આ પ્રકારની જીવાતનું નિયંત્રણ માટે કયા કયા પગલાં લેવા જોઈએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આ પ્રકારની જીવાતનો શરૂઆતમાં જ તમારા પાક પર અટેક જોવા મળે તો એમ સમજવું કે બીજ માવજત દરમિયાન જે સારી જંતુનાશક દવાઓનો પટ મારવો જોઈએ એ તમે નથી મારેલો. જે ખેડૂતોને શરૂઆતમાં જ આ જીવાતોનો અટેક જોવા મળે છે. આ જીવાતોનો અટેક જો વધી જાય, ઉપદ્રવ જો વધી જાય તો તમારો પૂરો પાક બરબાદ પણ થઈ શકે છે. માટે ને માટે બીજ માવજત દરમિયાન સારામાં સારી દવાઓનો પટ મારવો જોઈએ, જેથી કરીને શરૂઆતમાં જ તમને કોઈ પણ પ્રોબ્લેમ ના આવે. જે લોકોએ સારી દવાઓનો પટ મારેલો છે એ લોકોને પંદરથી સત્તર દિવસ બાદ આવા બધા પ્રોબ્લેમ થાય છે. તો આનું કારણ શું હોઈ શકે ખેડૂત મિત્રો, કે જે જે ચૂસિયા પ્રકારની જીવાત છે એ કુમળા છોડને અટેક કરે છે. આ જે અટેક છે ને એ સમૂહમાં થાય છે, એટલે માટે ને માટે કુમળા છોડમાંથી જે રસ હોય છે એ ચૂસી લે છે અને પાન તમારું કોકડાઈ જાય છે. તમારો પાકનો જે છોડવો હોય છે એ કોકડાઈ ગયો છે એમ કહી શકીએ આપણે. સૌપ્રથમ તો હું તમને સજેસ્ટ કરીશ કે જે સ્ટીકી સ્ટેપ આવે છે એનો ઉપયોગ કરવો જોઈએ. આપણે જાણીએ છીએ કે વીઘે આપણે બેથી ત્રણ સ્ટીકી સ્ટેપ લગાવીએ તો એનાથી શું ખબર પડશે ખેડૂત મિત્રો કે તમારા પાકમાં કેટલો ઉપદ્રવ છે એ આપણે જાણી શકશું. જે સ્ટીકી સ્ટેપ હોય છે તમે ફોટામાં જોઈ શકો છો, પીળા કલરની હોય છે, એની ઉપર ગુંદર જેવું દ્રાવણ લગાવેલું હોય છે, તેમાં જીવાત ચોંટી જાય છે, માટે તમને ખ્યાલ આવશે કે તમારા પાકમાં કેટલો ઉપદ્રવ છે. હવે જો ખેડૂત મિત્રો, જો આ બધા ઉપાયોથી પણ તમારી જીવાતો કંટ્રોલમાં નથી આવતી તો શું કરવું જોઈએ? તો આપણે તમને ખ્યાલ જ હશે કે ઇમિડોક્લોપ્રિડ છે, થાયોમિથોક્ઝામ છે, આવી બધી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. એમની માત્રા પંપમાં કેટલી હોવી જોઈએ? તો આઠથી દસ એમએલ જેટલી, પંદર લીટરનો આપણો પંપ હોય છે તો આઠથી દસ એમએલ જેટલી માત્રા હોવી જોઈએ. એનો પણ તમે છંટકાવ કરી શકો છો પંપ દ્વારા. ખેડૂત મિત્રો, જો આનાથી વધારે ઉપદ્રવ હોય અને કોઈ રીતે કંટ્રોલમાં જ ના આવતો હોય તો સાયપરમેથ્રિન છે, પ્રોફેનોફોસ છે, આવી બધી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. એક બીજી વાત ખાસ જણાવવાની હતી ખેડૂત મિત્રો કે તમે જ્યારે પણ કોઈ પણ દવાઓનો છંટકાવ કરો છો ત્યારે એ ખાસ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જમીનમાં ભેજનું પ્રમાણ વધારે હોવું જોઈએ.
માટે હું તમને સલાહ આપીશ કે તમે સાંજના સમયે જ દવાઓનો છંટકાવ કરો, જેથી તમને સારામાં સારું પરિણામ મળે અને તમારા પાકને પણ નુકસાની થતાં અટકે. અને આ ઉપરાંત જો બીજા કંઈ તમારે ક્વેશ્ચન હોય, ક્વેરી હોય, તો તમે અમારી કોમેન્ટ સેક્શનમાં પણ જણાવી શકો છો. આશા છે કે આજની માહિતી તમને ઉપયોગી લાગી હશે. અત્યાર સુધી તમે સાથ સહકાર આપ્યો જ છે. હું આશા રાખું છું કે આગળ પણ આવી જ રીતે તમને તમે અમારી ચેનલ કૃષિ માર્ગદર્શનને સાથ સહકાર આપતા રહેશો અને નવી માહિતી માટે અમારી સાથે જોડાઈ રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ ખેડૂત મિત્રો સાથે શેર કરો, જેથી એ લોકોને પણ આવી નવી નવી અત્યારે જે કરંટ સિચ્યુએશનના પ્રોબ્લેમ્સ ચાલે છે એ આ સોલ્યુશન એમની પાસે પણ પહોંચી શકે. ધન્યવાદ.